Gujarati_technical ચેનલમાં મિત્રો સ્વાગત છે. તો આજે આપણે vahli_dikri_yojna વિશે વાત કરવાના છીએ. મિત્રો, આ યોજનામાં આપણને પ્રથમ ત્રણ દીકરીઓ સુધી એક લાખ દસ હજારની સહાય સરકાર દ્વારા ચૂકવવામાં આવે છે. તો આ યોજનાનો લાભ કઈ રીતે આપણે મેળવી શકીએ, તો આની સંપૂર્ણ ડિટેલમાં માહિતી આપણે આ વિડીયોમાં આપવાના છીએ. એ પહેલાં જો તમે ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લો, જેથી આપણને વિવિધ sarkari_yojaને લાભ તથા ફોર્મને લગતી વિગતો મળતી રહે, એ પણ ગુજરાતી તદ્દન આપણી માતૃભાષામાં. હવે મિત્રો, એની જાણકારી મેળવવા માટે આપણે સૌપ્રથમ ક્રોમ બ્રાઉઝરમાં W C D dot Gujarat dot G O V dot in લખી સર્ચ કરી લેવાનું છે અને આની વેબસાઇટની લિંક હું તમને ડિસ્ક્રિપ્શનમાં આપી દઈશ, જેથી તમે ડાયરેક્ટ આ વેબસાઇટ પર આવી અને યોજના વિશે માહિતી મેળવી શકો. પછી ત્યારબાદ મિત્રો, આપણે અહીંથી ગુજરાતી ભાષા સિલેક્ટ કરી લેવાની છે. હવે મિત્રો, તમે જોઈ શકો છો કે આપણે મહિલા અને બાળ વિકાસ વિભાગ એટલે કે ડબલ્યુ વીસીડી એટલે ડબલ્યુસીડી વેબસાઇટ પર આવી ગયા છીએ. હવે મિત્રો, અહીંથી આપણે પહેલ છે ત્યાં આપણે ટચ કરવાનું છે. હવે મિત્રો, આમાં આ તમામ યોજનાઓ છે, તો હાલ આપણે vahli_dikri_yojna વિશે વાત કરવાના છે, તો એ યોજના ઉપર જઈએ. તો મિત્રો, ત્યાં ટેપ કરીશું. હવે હવે આ યોજનાનો લાભ લેવા માટે આપણે આમાં ક્રાઇટેરિયા એટલે કે શું શું આમાં નિયમ રાખવામાં આવ્યા છે, તો આનો લાભ કોને કોને મળશે? તો હવે મિત્રો, vahli_dikri_yojna આ યોજનાનું યોજનાના હેતુ અને ઉદ્દેશની વાત કરીએ મિત્રો, તો દીકરીના જન્મદરમાં વધારો કરવા અને શિક્ષણમાં ડ્રોપ આઉટ રેશિયો ઘટાડવા. ડ્રોપ આઉટ એટલે કે મિત્રો, આપણે દીકરીઓને પ્રાથમિક શિક્ષણ બેહાડવી છે અને પછી આપણે ગ્રેજ્યુએશન સુધી ભણાવતા નથી, તો આવું ન થાય ને દીકરીઓને પણ ભણાવી એ યોજનાના હેતુથી આ યોજના લાગુ કરવામાં આવી છે. તેમજ બાળ લગ્ન પ્રથાને અટકાવવાનો ઉદ્દેશ છે આ યોજનાનો, એ માટે આ યોજના vahli_dikri_yojna સરકાર દ્વારા બહાર પાડવામાં આવી છે. હવે મિત્રો, આમાં આવક મર્યાદાની વાત કરવી તો પતિ પત્નીની સંયુક્ત આવક, આપણે આ વાર્ષિક આવક ગ્રામ્ય અને શહેરી બંને વિસ્તારમાં બે લાખથી ઓછી હોવી જોઈએ, એ લોકો આ યોજનાનો લાભ મેળવી શકશે. એટલે કે આપણે આ મિડલ ક્લાસ લોકો માટેની યોજના છે. હવે પાત્રતાના ધોરણોમાં મિત્રો, તારીખ બે આઠ બે હજાર ઓગણીસ એટલે કે પહેલી તારીખની મધ્યરાત્રિ બાદ જે દીકરીઓનો જન્મ થયો હોય મળવાપાત્ર રહેશે દરેક દીકરીઓને. દીકરીના જન્મ સમયે માતાની ઉંમર અઢાર વર્ષ હોવી જોઈએ કે તેથી વધુ હોવી જોઈએ. જો ઓછી ઉંમરે લગ્ન કરેલા હશે તો આ યોજનાનો લાભ આપણે દીકરીઓને આપી શકશું નહીં. અને દંપતીના પ્રથમ ત્રણ સંતાન પૈકી તમામ દીકરીઓને આ યોજનાનો લાભ મળવાપાત્ર રહેશે. તો હવે યોજનાને અંતર્ગત મળતી સહાય, તો મિત્રો આપણે એક લાખ દસ હજારની કીધી, તો પ્રથમ ધોરણમાં આપણે દીકરીનો પ્રવેશ વખતે આપણને ચાર હજારની સહાય ડાયરેક્ટ બેંક એકાઉન્ટમાં મળી જાય છે. ત્યારબાદ બીજો હપ્તો આપણે નવમા ધોરણમાં પ્રવેશ કરે ત્યારે છ હજારની સહાય આ યોજના થકી મળે છે. અને અલગથી જે શિષ્યવૃત્તિની એ મળે છે એ તો આપણે આવતી જ હોય છે. હવે અઢાર વર્ષની ઉંમર ઉચ્ચ શિક્ષણ માટે અથવા તો લગ્નની સહાય તરીકે એક લાખ રૂપિયાની સહાય દીકરીના અઢાર વર્ષ પૂરા થાય ત્યારે ચૂકવવામાં આવે છે. હવે અરજીની પ્રક્રિયાની વાત કરવી તો મિત્રો, આપણે હમણાં હું તમને એક ફોર્મ બતાવું, આ જ વેબસાઇટમાંથી તમને મળી જશે. એ ફોર્મ તમારે ડાઉનલોડ કરી અને કમ્પ્યુટરના જ્યાં કામ કરતા હોય ત્યાંથી પીડીએફ આપણે ઝેરોક્સ કઢાવી લેવાની છે. ત્યારબાદ મિત્રો, આ ફોર્મ ભરાય ભરી લીધા પછી આપણે મહિલા કલ્યાણ વિભાગ કમિશનર, એટલે આપણે મહિલા અને બાળ વિકાસની કચેરી જે તાલુકા ખાતે હોય ત્યાં ફોર્મ જઈને જમા કરાવી દેવાનું છે. અને આપણને આ સહાયનો મળવાપાત્ર છે કે નહીં એની તમામ માહિતી પિસ્તાળીસ દિવસમાં ફોર્મ ભર્યા પછી આપણને આપી દેવામાં આવશે. હવે મિત્રો, આ યોજનાનું ફોર્મ ડાઉનલોડ કરવા માટે આપણે ઈ નાગરિક અહીંયા આગળ લખ્યું છે ત્યાં ટચ કરવાનું છે. ત્યારબાદ કાયદો અને અરજીપત્ર તેના પર ટેપ કરી આપણે નીચે આવશું તો ચૌદમા નંબર ઉપર vahli_dikri_yojna અંગેનું ફોર્મ, તો પીડીએફ છે ત્યાં અડી આપણે ડાઉનલોડ કરી લેવાનું છે. તો મિત્રો, આ યોજનાનું ફોર્મ કઈ રીતે ભરવું અને આમાં આપણે કયા કયા ડોક્યુમેન્ટની જરૂર રહે સર્વ માહિતી હું તમને આપી દઉં છું. અને ગુજરાતીમાં જ ફોર્મ છે એટલે આપણને ફોર્મ ભરવામાં કશી અગવડતા પણ પડશે નહીં.
મિત્રો, દીકરીના જન્મ થયાને આપણે એક વર્ષની અંદર બને તો વહેલી તકે ફોર્મ ભરી દેવું જોઈએ. લાભાર્થી દીકરીનો તાજેતર પાસપોર્ટ સાઇઝનો ફોટો, જે સમયે આપણે ફોર્મ ભરવાનું હોય. અરજી કર્યાની તારીખ, આપણે સંપૂર્ણ ડિટેલ અને ડોક્યુમેન્ટ બનાવી લીધા પછી તમારે જે તારીખે બાળ કચેરીએ દેવા જાઓ, ના બાળ કચેરીએ પહોંચી અને ફોર્મ લેવાનું હોય ત્યારે તમારે તારીખ લખવાની છે. હવે પ્રતિશ્રી મહિલા અને બાળ વિકાસ અધિકારી શ્રી પાલીતાણા, એટલે કે તાલુકો તમારે લખી પછી જિલ્લો લખવાનો છે. પહેલાં તાલુકો લખવાનો છે, પછી જિલ્લો છે, એની પછી જે ખાલી જગ્યા છે ત્યાં જિલ્લો લખી આપણે ફોર્મ ભરવા જનાર, એટલે કે જો દીકરીને માતા હોય તો તેનું નામ આખું લખી આધાર કાર્ડ પ્રમાણે, અથવા તો આપણે પિતા ગયા હોય તો પિતાનું નામ આધાર કાર્ડ પ્રમાણે લખી નાખવાનું છે પહેલાં મૂલ્યમાં. હવે મિત્રો, બીજું છે લાભાર્થી દીકરીનું નામ. તો આપણે જે સમયે ફોર્મ ભરવા જઈએ એ સમયે આપણે પહેલાં જે મહિલાને બાળ વિકાસની કચેરી છે ત્યાં આધાર સેન્ટર જરૂર અવશ્ય હશે, ત્યાંથી આપણે આધાર કાર્ડ બનાવી લેવાનું રહેશે. અને એ જ પ્રમાણે આપણે દીકરીનું નામ લખી, દીકરીના પિતાનું નામ છે ત્યાં પિતાનું નામ, માતાનું નામ. જો અમુક કેસમાં કોઈ પણ દીકરીનો ઉછેર કરી રહ્યા હોય તો વાલી અથવા ગાર્ડિયનનું નામ લખવું. પછી અનાથ આશ્રમને આપણે સ્વૈચ્છિક સંસ્થાનું નામ ને જે છે એ હમણાં ખાલી મૂકી દેવાનું છે, અથવા તો જે સંસ્થા હોય એ ફોર્મ ભરતા હોય તો એને ત્યાં નામ લખવાનું છે. હવે બીજું લાભાર્થી દીકરીની ઉંમર અને જન્મ તારીખ. તો ઉંમર અને જન્મ તારીખ આપણે ત્યાં લખી નીચે આપણું પાકું સરનામું લખવાનું છે. પ્રથમ ઘર નંબર લખવાનો છે, પછી શેરી નંબર. જો મિત્રો શેરી નંબરને એવું લાગુ ન પડતું હોય તો આપણે એમાં જીરો છે અથવા તો આપણા ચૂંટણી કાર્ડમાં હોય એ પ્રમાણે લખી નાખવો અને ઘર નંબર પણ લખી નાખવો. પછી ગામ, ગામનું નામ, પછી તાલુકો છે ના તાલુકો લખ્યો એને પાછળ તાલુકાનું, પછી જિલ્લાનું નામ, પછી પોસ્ટ ઓફિસનો જે લાગુ પડતી હોય એ આપણે લખવાનું છે. પછી પિનકોડ જે આપણે તાલુકાનો લાગુ પડતો હોય આપણા એરિયાનો એ પિનકોડ, પછી આપણો ચાલુ મોબાઈલ નંબર. હવે પાંચમામાં છે એમાં લાભાર્થી દીકરીના માતા પિતા ગુજરાત રાજ્યના ક્યારથી વસવાટ કરે છે એ આપણે લખવાનું છે. તો મિત્રો, આપણે જન્મ સમયથી મોટા ભાગે તે લોકો ગુજરાતી હોય, કેમ કે બે લાખની નીચેની આવક હોય એ તો આ ફોર્મ ભરવાના છે, એટલે મોટા ભાગે આપણે જન્મથી જ ગુજરાતમાં રહેતા હોઈએ છીએ. તો આપણી જે ઉંમર થઈ હોય એ તમે લખી શકો છો.
લાભાર્થી દીકરીના માતા અને પિતાની સંયુક્ત વાર્ષિક આવક. હવે મિત્રો, ખાસ કરીને તમારે એ વાતનું ધ્યાન રાખવાનું છે, જો બે લાખની નીચે આવક આવતી હોય તો જ તમારે આ ફોર્મ ભરવાનું છે અને તો જ તમને આ સહાય મળવાપાત્ર થશે. અને વાર્ષિક આવકના પુરાવા અંગે આપણે તલાટી મંત્રીનો આવકનો દાખલો છે અથવા તો તાલુકા કચેરીએથી આવકનો દાખલો કઢાવવાની જરૂર રહેશે. તો ના આવક જે તમારી હોય તે લખી નાખવાની છે, બે લાખથી ઓછી હોવી જોઈએ. અને વાલી માતા અને પિતા બંનેની આવક સંયુક્ત ગણવાની રહેશે. હવે સાત નંબરમાં છે એકલ દોકલ, એકલ માતા પિતા હોય તો એ ત્યાં લખવાનું છે અને એક શેકી નાખવાનું છે જે ન હોય એ. પછી ગાર્ડિયન હોય એટલે કે પાલક પિતા કે માતા હોય તો એની આવક ના લખવાની છે, તો છ નંબરનું ખાનું આપ ખાલી છોડી શકો છો. હવે મિત્રો, આઠ નંબરમાં છે જ્ઞાતિ અનુસૂચિત જાતિ, એટલે કે આપણે વણકર જાતિમાં આવતા હોય તો એ પસંદ કરવાનું છે. અનુસૂચિત કે આદિવાસી જાતિમાં આવતા હોય તો ત્યાં આપણે ટીક મારવાની છે. ટીક નથી મારવાની મિત્રો, જે લાગુ નથી પડતું એ ત્રણેય વસ્તુ શેકી નાખવાની છે. જે લાગુ પડે છે ત્યાં આપણે છેકા કરવાના નથી. અને સોશિયલ પછાત વર્ગમાં આપણે ઓબીસીના લોકો આવી જઈએ છીએ. સોશિયલ શૈક્ષણિક પછાત વર્ગ એટલે આપણે ઓબીસી લોકો તેમાં આવીએ છીએ, તો આપણે એ ત્યાં શાક શાક નહીં કરવાનું. અને અન્ય કોઈ જાતિમાં જો આપણે હોય તો આપણે પહેલી ત્રણ જાતિ શેકી નાખવાની. એ રીતનું આપણે જ્યાં લાગુ ન પડતું હોય તે શેકી નાખવાનું છે, લાગુ પડે છે એ શેકવાનું નથી. પછી મિત્રો, ડોક્યુમેન્ટમાં આપણે લગ્ન નોંધણી પ્રમાણપત્ર જોઈશે માતા પિતાનું. પછી લાભાર્થી દીકરીનો આધાર નંબર, પછી લાભાર્થી દીકરીના પિતાનો આધાર નંબર પણ જોઈશે, લાભાર્થી દીકરીના માતાનો આધાર નંબર, એકલ માતા પિતા કે વાલી ગાર્ડિયનનો આધાર નંબર. હવે કુટુંબમાં મુખ્ય કમના કમાવનાર એટલે કે જે કમાતા હોય, જો પિતા કમાતા હોય, મુખ્ય જે હોય એને દસ હજારનું વીમા કવચ મળે છે આપણને, તો એ પણ એક ખાનામાં આપણે ટીક કરી દેવું જે વધારે કમાતા હોય એ મુખ્ય વ્યક્તિ હોય ત્યાં. હવે કુટુંબના સભ્યોની વિગતો પૂરી પાડવાની રહેશે. હવે કુટુંબના સભ્યોમાં મિત્રો આપણે જે પ્રમાણે આપણા પુત્ર હોય ને આપણા નામ લખી દેવા. હવે એકરારનામું મિત્રો વાંચી લેવાનું છે કે આમાં આપણે ખોટી માહિતી ભરતા નથી, તો જો ખોટી માહિતી ભરીએ છે ને એવું માલુમ પડશે તો ફોજદારી ગુનો લાગુ પડે છે. હવે મિત્રો, આપણે જે સ્થળે ફોર્મ ભરવા જતા હોય તે સ્થળનું નામ, ત્યાં તારીખ, પછી આપણે અરજી કરો જે કરતા હોય આપણે આપણી સહી કરી દેવાની છે.
અને એકવાર નીચેના જો આપણે અરજીના પુરાવામાં જન્મ પ્રમાણપત્ર છે, લાભાર્થી દીકરીનું આધાર કાર્ડ છે, માતા પિતાના આધાર કાર્ડ છે, લાભાર્થી દીકરીના માતા પિતાના લગ્ન નોંધણી પ્રમાણપત્ર છે. લાભાર્થી દીકરી માતા પિતાની અથવા એકલ માતા પિતા વાલી દ્વારા અરજી કિસ્સામાં કુલ વાર્ષિક આવકનું પ્રમાણપત્ર ગ્રામ પંચાયતનું ચાલશે. ગ્રામ પંચાયત તલાટી મંત્રી અથવા મામલતદાર અથવા તાલુકા વિકાસ અધિકારી અથવા ચીફ ઓફિસર દ્વારા અપાયેલું હોવું જોઈએ. અને લાભાર્થી દીકરીના માતા પિતાની પાસબુકની નકલ, આ તમામ રેશન કાર્ડ, પછી સૌ ઘોષણાપત્ર નીચે જે આવે છે એ પણ આપણે એમાં ભરી અને આપણે આ તમામ ડોક્યુમેન્ટ આ અરજી સાથે જોડી દેવાના રહેશે. દરેક ડોક્યુમેન્ટમાં આપણે સૌ પ્રમાણિતની સહી કરી દેવાની છે. હવે જે આ સૌ ઘોષણાપત્ર કીધું છે મિત્રો આઠ નંબરનું, એ આ અનુસૂચિ બે હશે. તો આ તો અહીંથી અમો નીચે સહી કરનાર પતિ અથવા વાલીનું નામ, ઉંમર, જન્મ તારીખ, પતિનું નામ, પત્નીનું નામ, એની પત્નીની ઉંમર કેટલી છે, પછી કયા ગામમાં અને શહેરમાં રહે છે એ લખવાનું છે. અમો પતિ પત્ની બંને વાલી મૂળ ગુજરાત રાજ્યના વતની છીએ. અમારી સંયુક્ત એકલ વાર્ષિક આવક, સંયુક્ત હોય તો સંયુક્ત ને એક કમાતું હોય તો એકની જે આવક આપણે બે લાખથી નીચે છે એવું આપણે હોય તો એ લખવાની છે. Vhali dikri yojna હેઠળ મળનાર સહાય અમે જે સમય ફોર્મ દર્શાવેલ આધાર કાર્ડ સીટ બેંક ખાતામાં મળે તેના માટે અમે સંમત છીએ. તો આપણે જે ડોક્યુમેન્ટ આપ્યું હોય તો આપણે આ એ ખાતું આપણે આધાર કાર્ડ સાથે લિંક રાખવાનું છે અને અઢાર વર્ષ સુધી મિત્રો એ જ ખાતામાં આપણે આધાર કાર્ડ લિંક કરાવવાનું છે. અહીંયા ખાતું ખોલાવીએ તો ફરી પાછું આપણે જે ખાતું આપ્યું હોય ત્યાં આધાર લિંક કરાવવાનું રહેશે, એટલે એક જ ખાતું રાખવું, નવા નવા ખાતા ખોલાવ્યા પછી કરવા નહીં. પછી આધાર કાર્ડની આપણે ઉપયોગ કરવાની સંમતિ આપવાની છે સરકારને. પછી આપણે જે બાળકો હોય પ્રથમ ત્રણ બાળકો સુધીની હોય તો એકાદ બે બાળકો હોય તો એ બાળકોના નામને લખી ઉંમર વર્ષ આપણે લખી દેવાની છે ખાનામાં. પાછું સ્થળના તારીખ કરી દીકરીના પિતાની વાલીની અથવા તો વાલીની સહી કરી દેવાની છે. પછી આપણે માતાની પણ સહી કરવાની છે. તો આ યોજનાનું એટલું ફોર્મ ભર્યા પછી આપણે મહિલા અને બાળ વિકાસની કચેરીએ તાલુકે જઈ ફોર્મ સબમિટ કરી દેવાનું છે. ત્યાંથી આપણને અરજી નંબર આપવામાં આવશે અને પિસ્તાળીસ દિવસની અંદર જાણ કરી દેવામાં આવશે કે આ યોજનામાં તમે હકદાર છો કે નહીં. તો બસ આવા જ વીડિયો જોવા માટે Gujarati_technical ચેનલને સબસ્ક્રાઈબ કરી લો.